સૌમ્યા એકાઉન્ટન્ટ વિચાર્યું હતું એવી જ હશે પણ છે કમાલની સર કંઈ નહીં કઈ આવ આવ બેસ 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 ને કંઈ વાંધો નહીં સર કહો ને તું બેસ તો ખરી બેસ ને સર આ તમારી ચેર છે કોઈ વાંધો નહીં એક દિવસ તું જા ચેર પર બેસવાની છે બેસી જા શું છે ને શોના 25 વર્ષથી હું એક છોકરીને શોધી રહ્યો હતો અને આ જઈને મને મારું સોનું મળી ગયું છે જો તું માની જાય તો હું તારી સાથે લગ્ન કરવા તૈયાર છું શું એ ક્યાં જઈ રહી છે બેસ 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 અ જો કોઈ ઉતાવળ નથી તું આરામથી વિચારીને જવાબ દે બસ મને નારાજ નઈ કરતી 1 મિનિટ નો ટાઈમ છે ના નઈ પાડતી હા મને ગુસ્સો આવી જશે મારી સાથે લગ્ન કરીશ કે નહીં એટલો જવાબ આપી દે હું તને જવા દઈશ સર જવા દો મને

તને છોડી દઈશ ને તો મારી જિંદગી બરબાદ થઈ જશે નહીં છોડીશ નહીં છોડીશ તને હવે મને જોબ કરવામાં પ્રોબ્લેમ લાગી રહ્યો છે તો જોબ છોડી દેને સોમ્યા હું કંઈક બીજું વિચારી રહી છું એટલે જો હું સડનલી છોડી દઈશ તો મોટો પ્રોબ્લેમ આવી જઈશ એટલે આ મહિનાના એન્ડ સુધી નોકરી કરીને નોકરી છોડીને હું અને અર્જુન કંઈક અલગ પ્લાન કરીએ છીએ अमें बन्ने मरी ने एक शॉप खोलवाने विचारी थे। <laughs> सुपर विचार थे। आज कर जो तमें बन्ने। अच्छा तू तारा हीरो साथ <laughs> है। लगने क्या रिकरवानी थी? जल्दी करे लेशु। तू लकी थे। लवर्स इसलिए तमारा जीवन हो जुएँ। सीरियसली यार। कम कम कम। सर क्या मैं फोन करी रहा था? सर? सोमया <laughs>

વીર સર આજે મને ઓફિસ આવવાનું કહી રહ્યા છે એમાં મને કહેવાની શું જરૂર છે તું જાને મારે નથી જવું ઠીક છે તું જા હું તારી પાછળ આવું છું ઠીક છે ને થેન્ક યુ સો મચ આઈ લવ યુ હા